તમારા બધાનું જ મારી ચેનલમાં સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મંચુરિયનની રેસિપી, અને એ પણ બજાર જેવું ક્રિસ્પી અને ટેસ્ટી. તો એના માટે આપણે પહેલાં તો કોબીજને છીણીને લેવાની છે, સાથે ગાજર પણ મેં છીણીને લીધું છે અને એક ડુંગળી ઝીણી સમારીને લીધી છે અને કેપ્સિકમ, અને તમને જો બીજી શાકભાજી પસંદ હોય તે તમે નાખી શકો છો. સાથે લસણ અને આદુની પેસ્ટ પણ નાખી છે. લાલ મરચું પાવડર, મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું, કાળા મરીનો પાવડર, લીલા બે મરચાં ઝીણા સમારીને નાખ્યા છે અને લીલી ડુંગળી અને ડાર્ક સોયા સોસ નાખ્યું છે. હવે એમાં કોર્નફ્લોર અને મેદો વધારે નથી નાખવાનું, એક એક ચમચો ભરીને મેં નાખ્યું છે. હવે ફટાફટ જલ્દીથી સ્ટફિંગને મિક્સ કરી દેવાનું છે. આ રીતે સ્ટફિંગ બનાવીને તૈયાર કરી દેવાનું. વધારે વાર રાખશો તો એમાંથી પાણી નીકળશે અને મંચુરિયનના બોલ્સ સારા નહીં બને. તો આ રીતે એક ચમચો લઈ લેવાનો અને એક સરખા બોલ્સ બધા બનાવીને તૈયાર કરી લેવાના. તમે જોઈ શકો છો, ચમચાની મદદથી એક જ સરખું સ્ટફિંગ આવે છે અને બોલ્સ બનીને તૈયાર છે. હવે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂક્યું હતું. તો હવે આ રીતે એક એક મંચુરિયનના બોલ્સ નાખીને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તરી લેવાના. તો બજાર જેવું મંચુરિયન બનાવવાની આસાન રીત આ રીતે જ છે. તો તમે જોઈ શકો છો, મંચુરિયનના બોલ્સ તૈયાર થઈ ગયા છે, ક્રિસ્પી અને ગોલ્ડન એવા તૈયાર બનીને થઈ ગયા છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો એ તમે બનાવી શકો છો. હવે એક ટેબલ સ્પૂન જેટલું તેલ મેં એક પેનમાં નાખ્યું છે. આદુ લસણની પેસ્ટ, લીલા મરચાં અને કેપ્સિકમ, ડુંગળી નાખીને ગ્રેવી બનાવવા માટે આપણે એટલી સબ્જીઓ નાખી છે. હવે એમાં ટોમેટો સોસ અને ટોમેટો કેચઅપ અને ડાર્ક સોયા સોસ એ ત્રણને નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાછું મેં લીલી ડુંગળીનો લીલો પાર્ટ નાખ્યો છે અને તમને જેવી ગ્રેવી જોઈએ તેટલું જ પાણી રેડવાનું. હવે મેં થોડું પાણી રેડીને અંદર કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી તે થોડી થોડી નાખી છે. તો થોડી થોડી નાખતું રહેવાનું ને હલાવતું રહેવાનું. હવે કાળા મરીનો પાવડર અને થોડું મીઠું પણ નાખ્યું, કેમ કે આપણે ગ્રેવીના ભાગનું મીઠું અને કાળા મરીનો પાવડર નહોતો નાખ્યો. હવે મંચુરિયનના બોલ્સ નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું આ રીતે. તો બજાર જેવું મંચુરિયન ઘરે જ બનીને તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો છો. તો બજારે આવું જ મંચુરિયન આપણને આપે છે. તો સારી રીતે ઘરેથી જ આપણે મંચુરિયન આસાનીથી બનાવી શકીએ છીએ. તો મંચુરિયન બનીને તૈયાર છે. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.